મારું નામ સંજય મેઘજીભાઈ ઠક્કર. એટલે હમણાં આપણે આ કામ કર્યું આપણે કુકમાથી ભુજનું, એટલે એમાં હવે આપણી છે ને ત્રણ લાઈન થઈ ગઈ, 900 ડીએની બે લાઈન અને 500ની એક લાઈન. એટલે ભવિષ્યમાં એ આપણે તકલીફ પડશે નહીં. એટલે દિવાળી પહેલાં માધાપરમાં પંચર પડ્યું હતું માધાપર લાઈનમાં. એટલે અમે શું દિવાળી રાહ જોતા હતા કે દિવાળી પતે પછી આપણે એ કામ કરશું. તો અમે શું થયું કે માથે નર્મદા બંધ થઈ અને નર્મદા બંધ એટલે ફોન આવ્યો કે ભાઈ, નર્મદા એક દિવસ બંધ છે. તો એના ભેગું અમે માધાપરનું પંચરનું સોલ્વ કર્યું અને આ નર્મદાનું લાઈનનું સોલ્વ કર્યું. એટલે અમે બધે ભેગા થયા, મિટિંગ બોલાવી અને અમને માથેથી સૂચના આવી, અમારા ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી ને જિલ્લા પ્રમુખશ્રી ને શહેર પ્રમુખશ્રી અને અમારા હોદ્દેદાર નગરપતિ, પછી ઉપપ્રમુખ, ચેરમેન સાહેબ, દંડક ને નેતાશ્રી, એ લોકોને સૂચનાથી અમે આજે બધું કામ પૂરું કર્યું. અને કાલે ટાંકો ભરશું બપોરના. આજે સિમેન્ટ કોન્ક્રીટ કર્યું, સુકાવા રાખ્યું છે. એટલે કાલે બપોરે ટાંકો ભરશું ને કાલ રાતથી અથવા પરમ દિવસ સવારથી સપ્લાય ચાલુ થઈ જશે. અને હવેના ભવિષ્યમાં ભગવાનની દયાથી કોઈ પણ એક પાણીની તકલીફ નહીં પડે અને કોઈ એક લાઈન પંચર પડશે, બે લાઈન ચાલુ રહેશે આપણી. એટલે ભુજ શહેરને હવે તકલીફ નહીં પડે. હવે આવતા વર્ષોમાં આપણે કુકમાથી ભુજિયા સુધી ત્રણ લાઈન થઈ ગઈ, 900 ડીએની બે અને 500ની એક. એટલે એક લાઈન પંચર પડે તો બે લાઈન ચાલુ રહેશે. એટલે ભવિષ્યમાં ભગવાનની દયાથી આપણે કોઈ તકલીફ નહીં પડે.